નમસ્કાર કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, જો તમે અમારી ચેનલ અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કર્યો, જરૂરથી કરી દેજો, કારણ કે અમે તમને ઉપયોગી થાય એવી કંઈક ને કંઈક નવી અપડેટ લઈને આવતા હોઈએ છીએ. મિત્રો, જે લોકો સરકારી કર્મચારીઓ છે એમના માટે સારા સમાચાર છે. પહેલાં એ લોકો cccની પરીક્ષા માટે એમને ઉચ્ચતર માટે cccની પરીક્ષા પાસ કરવાનું આવતું હોય છે, કોમ્પ્યુટરની પરીક્ષા. તો એ પાસ કરવા માટે એમને પહેલાં GTU exam લેતી હતી, બરાબર છે? પણ વચ્ચે બંધ કરી દીધું હતું, કારણ કે ત્યાં અમુક ગેરરીતિઓ થઈ હતી. એના કારણે થઈને આ બધું પરીક્ષા લેવાનું જ બંધ કરી દેવાયું હતું, જે હજુ શરૂ કરવામાં આવી ન હતી. પરંતુ હવે cccની પરીક્ષા GTU લેશે, પાંચમી સુધી ફોર્મ ભરી શકાશે, એવા સારા સમાચાર છે. મિત્રો, વિગતે જોઈએ તો ગુજરાત યુનિવર્સિટી તેમજ GTU દ્વારા અચાનક જ સરકારી કર્મચારીઓ માટેની CCC પરીક્ષા લેવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે રાજ્યના હજારો કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ફરીથી પરીક્ષા લેવાનું શરૂ કરવાની માંગ ઉઠતા GTU દ્વારા પરીક્ષા લેવાની જાહેરાત અપાઈ છે. GTU દ્વારા લેવાનાર cccની પરીક્ષા માટે આગામી 5મી જાન્યુઆરી સુધી રજિસ્ટ્રેશન કરાવી શકાશે. તારીખ 27મી જાન્યુઆરીથી દર મહિનાના બીજા અને ચોથા શનિવારે પરીક્ષાનું આયોજન કરાશે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા પરીક્ષા લેનાર અધિકારીની ગેરરીતિના કારણે જ આ બંધ કરી દેવામાં આવી હતી, જે હજુ સુધી શરૂ કરવામાં આવી ન હતી. તો જે સરકારી કર્મચારીઓ છે, જેમણે ઉચ્ચતર લેવાનું છે, એમના માટે આ સારા સમાચાર છે અને તાત્કાલિક cccનું ફોર્મ ભરી દે અને GTU દ્વારા આવનારી પરીક્ષાઓમાં સારી રીતે પરીક્ષા આપી અને પાસ થઈ જાય અને ઉચ્ચતર એમને મળતું થઈ જાય સારું એવું. બસ એ જ આશા સાથે જય હિન્દ, જય ભારત.